ભારતનું બંધારણ ટેસ્ટ પેપર નંબર તેર, જેમાં આપણે રોજની જેમ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. શરૂઆત કરીએ ત્રણસો એક નંબરના ક્વેશ્ચનથી. મફત કાનૂની સહાયનો ઉલ્લેખ બંધારણમાં ક્યાં કરવામાં આવ્યો છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, માર્ગદર્શક સિદ્ધાંતોમાં. ભાષા પંચની નિમણૂક કરવાની સત્તા કોની છે? તો ભાષા પંચની નિમણૂક કરવાની સત્તા રાષ્ટ્રપતિની છે. જ્યારે રાષ્ટ્રપતિ તરફથી સર્વોચ્ચ અદાલતના અભિપ્રાય માટે કોઈ પ્રશ્ન મોકલવામાં આવે ત્યારે ચાર ઓપ્શનમાંથી કયો ઓપ્શન સાચો પડશે? તો જ્યારે રાષ્ટ્રપતિ તરફથી સર્વોચ્ચ અદાલતના અભિપ્રાય માટે કોઈ પ્રશ્ન મોકલવામાં આવે ત્યારે સર્વોચ્ચ અદાલત આવા પ્રશ્નને પરત રાષ્ટ્રપતિને મોકલી શકે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક, કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ને કેવી રીતે પદ ઉપરથી દૂર કરી શકાય? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, મહાભિયોગ દ્વારા. એટર્ની જનરલ ભારતની કઈ અદાલતમાં ફરજ બજાવી શકે? તો એટર્ની જનરલ ભારતની કઈ અદાલતમાં ફરજ બજાવી શકે? ભારત પ્રદેશની તમામ અદાલતોમાં. નાણાં પંચમાં કેટલા સભ્યો હોય છે? તો નાણાં પંચમાં સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અધ્યક્ષ અને અન્ય ચાર સભ્યો. અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય પંચની રચના કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવી છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે ત્રણસો અડત્રીસ અનુચ્છેદ અંતર્ગત. પંચાયતોમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ માટે અનામત બેઠકોની જોગવાઈ કયા અનુચ્છેદથી કરવામાં આવી છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, બસો તેતાલીસ ડી અંતર્ગત. ભારતના બંધારણમાં સૌપ્રથમ સુધારો કયા કેસ સાથે સંકળાયેલો છે? ભારતના બંધારણનો સૌપ્રથમ સુધારો Champakam Dorairajan v State of Madras case સાથે સંકળાયેલ છે. નીચેના પૈકી કયા કેસમાં સર્વોચ્ચ અદાલતને અદાલતે આમુખ બંધારણનો એક ભાગ છે એમ કહ્યું? કયા કેસમાં સર્વોચ્ચ અદાલતે આમુખ બંધારણનો એક ભાગ છે એમ કહ્યું? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ફક્ત બેમાં, એટલે કે કેશવાનંદ ભારતીના કેસમાં. પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી હતી? પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી હતી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઓગણીસો બાવનમાં. નીચેના પૈકી કઈ જોગવાઈ હેઠળ જીએસટી કાઉન્સિલની રચના કરવામાં આવી છે? કઈ જોગવાઈ હેઠળ? અનુચ્છેદ બસો સત્તાણું એમાં સુધારો દ્વારા જીએસટી કાઉન્સિલની રચના કરવામાં આવી છે.
મુખ્ય માહિતી કમિશનર અને માહિતી કમિશનરોની નિમણૂક કરવા સારું રાષ્ટ્રપતિને ભલામણ કરવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ છે? પ્રધાનમંત્રી. રાષ્ટ્રપતિ સંસદમાં મહત્તમ કેટલા સભ્યોની નિમણૂક કરી શકે છે? સંસદમાં મહત્તમ કેટલા સભ્યોની નિમણૂક કરી શકે છે રાષ્ટ્રપતિ? સાચો જવાબ છે એ ઓપ્શન, મહત્તમ ચૌદ. લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? લોકસભાના પ્રથમ સ્પીકર ગણેશ વી માવલકર હતા. ભારતના રાજ્ય ક્ષેત્રમાં ગમે તે ભાગમાં નિવાસ કરવાનો, વ્યવસાય કરવાનો, કામકાજ, વેપાર, નોકરી કરવાનો હક ને ભારતના બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલ છે? સાચો જવાબ છે બી ઓપ્શન, આર્ટિકલ ઓગણીસમાં. ધરપકડ કરાયેલ વ્યક્તિને ધરપકડથી ચોવીસ કલાકમાં નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાની જોગવાઈ એ સંવિધાનના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? અનુચ્છેદ બાવીસમાં. મૂળભૂત ફરજોની જોગવાઈઓ કોને લાગુ પડે છે? તો મૂળભૂત ફરજોની જોગવાઈઓ ભારતના દરેક નાગરિકને લાગુ પડે છે. જાહેર મિલકતનું રક્ષણ કરવું અને હિંસાનો ત્યાગ કરવો એ બાબત શામાં દર્શાવવામાં આવેલી છે? ત્રણસો ઓગણીસ નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે એ ઓપ્શન, મૂળભૂત ફરજોમાં. બંધારણની જોગવાઈને ધ્યાને લઈને લોકસભામાં મહત્તમ બેઠકો કયા રાજ્યને ફાળવવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઉત્તર પ્રદેશને. લોકસભાની ચૂંટણીઓ પુખ્ત મતાધિકારને ધોરણે કરવા બાબતની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે ત્રણસો છવ્વીસ આર્ટિકલમાં. માનનીય રાષ્ટ્રપતિની ચૂંટણીની રીત અંગેની જોગવાઈ ભારતના બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, આર્ટિકલ પંચાવનમાં. સર્વોચ્ચ ન્યાયાલયની મૂળ હકુમત ઓરિજિનલ જ્યુરિડિક્શન અંગેની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એકસો એકત્રીસ આર્ટિકલ અંતર્ગત. સંવિધાનની જોગવાઈઓ મુજબ પંચાયતો માટે નાણાં આયોગની રચના કરવા બાબતેની જવાબદારી કોને આપવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, માનનીય રાજ્યપાલ શ્રીને. એન્ડ લાસ્ટ નંબરનો ક્વેશ્ચન, લોકસેવા આયોગના કાર્યોની વિગતો સંવિધાનના કયા આર્ટિકલમાં દર્શાવવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, આર્ટિકલ ત્રણસો વીસમાં. તો મિત્રો, આ હતા આપણા રોજના પચીસ ક્વેશ્ચન. પચીસમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.